નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ 5 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનું અહીં આપણે ચેપ્ટર નંબર 10, 10મો અને 100મો ભાગનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની સ્વાધ્યાય પોથીના અન્ય સોલ્યુશનો પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. સૌપ્રથમ જોઈએ પ્રશ્ન 1, સૂચના મુજબ કરો. હવે નીચે આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરી દર્શાવેલ વસ્તુની લંબાઈ માપીને કોષ્ટકમાં લખો. તો આપણે કોષ્ટકમાં લખીશું. પેન્સિલનો દડો, તો આશરે એની આપણે લંબાઈ થશે 80 મીમી અને જેને સેમીમાં ફેરવીએ તો 8 સેમી, કારણ કે 1 સેમી બરાબર 10 મીમી થાય. દીવાસળી 33 મીમી 3.3 સેમી, બોલપેન 130 13, રબર 30 મીમી 3 સેમી, ખીલી 20 મીમી અને 2 સેમી, સંચો 30 મીમી અને 3 સેમી. આ રીતે આપણે તેની લંબાઈ માપવાની હતી. તમારા વર્ગ શિક્ષક કે વાલી પાસેથી ચલણી નોટ મેળવો અને તેની લંબાઈ અને પહોળાઈ વિશે અંદાજ લગાવો. પ્રશ્ન બીજો, તમારા વર્ગ શિક્ષક કે વાલી પાસેથી ચલણી નોટ મેળવો અને તેની લંબાઈ અને પહોળાઈ વિશે અંદાજ લગાવો. તો અહીં મેં 500ની નોટ લીધી છે, જેની લંબાઈ અનુમાન મેં લખી છે આપણે 64 સેન્ટીમીટર, સીએમ એટલે સેન્ટીમીટર, અને ખરેખર એનું માપ હતું એક્ઝેક્ટ 15 સેન્ટીમીટર. પછી પહોળાઈનું અનુમાન કર્યું તો કે 6 સેન્ટીમીટર અને ખરેખર માપ આવ્યું 6.5 સેન્ટીમીટર. તો આ રીતે આપણે અલગ અલગ નોટ લઈશું. પછી 200ની નોટ લીધી છે 13 સેન્ટીમીટર, ખરેખર માપ 14.6 સેન્ટીમીટર, 7 સેન્ટીમીટર અને 6.5 સેન્ટીમીટર. પછી 100ની not 15 centimetre, 14 centimetre, 6 centimetre અને 6.5 સેન્ટીમીટર. 50 12 centimetre, 13.4 centimetre, 6 centimetre અને 6.6 સેન્ટીમીટર. પછી 20ની નોટનું માપ તો અંદાજિત 13 સેન્ટીમીટર, ખરેખર 14.5 સેન્ટીમીટર, 6.5 સેન્ટીમીટર અને ખરેખર 6.2 સેન્ટીમીટર. પછી 10ની not 12 centimetre, 12.3 centimetre, 6.5 centimetre અને 6.2 સેન્ટીમીટર. 5ની not 3 centimetre, 5 centimetre, 3.5 centimetre પહોળાઈ એની અંદાજિત અને 4.2 સેન્ટીમીટર એની ખરેખર પહોળાઈ છે. પછી અહીં કેટલીક શૈક્ષણિક વસ્તુ અને તેના ભાવ આપણને આપેલા છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપણે લખીશું. તમે આ ભાવ પહેલા વાંચી લેજો. બે રબરની કિંમત કેટલી થશે? તો એક રબરની કિંમત 1.75 માટે બે રબરની કિંમત 3.50 રૂપિયા થશે, એટલે કે 3.5 રૂપિયા થશે. આ રીતે તમારે ગુણાકાર કરી લેવાનો. પરેશ પાસે રૂપિયા 50 છે, તે કંપાસ ખરીદે તો તેની પાસે કેટલી રકમ બાકી રહે? તો પરેશ પાસે જે રકમ છે 50, એમાંથી તે એક કંપાસ ખરીદે 28.25ની કિંમતનો, તો તેની પાસે 21.75 રૂપિયા વધશે. 14 રૂપિયામાં કેટલી પેન્સિલ અને કેટલા સંચા ખરીદી શકાય? તો બે પેન્સિલનો ભાવ થશે 9 રૂપિયા અને બે સંચાનો ભાવ થશે 5 રૂપિયા. આમ તે 14 રૂપિયામાં 9 પેન્સિલ અને 2 પેન્સિલ અને 2 સંચા ખરીદી શકશે. જલપા એક બોલપેન અને એક નોટબુક ખરીદે તો તેને કેટલા રૂપિયા આપવા પડશે? તો નોટબુકના 10.75 અને બોલપેનનો 9.25, એટલે તેને કુલ 20 રૂપિયા ચૂકવવા પડશે. બોલપેન અને પેન્સિલ પૈકી કોની કિંમત વધારે છે, કેટલી વધારે, તે રકમને રૂપિયામાં દર્શાવો. તો બોલપેનની કિંમત વધારે છે એટલે તેને બોલપેનની કિંમતમાં તમે જોઈ શકો છો 4.75 રૂપિયા વધારે છે. આ રીતે આપણે તેની કિંમત દર્શાવવાની છે, મોટી રકમમાંથી નાની રકમની બાદબાકી. હવે એક કોષ્ટક આપેલું છે જેનું તમારે અવલોકન કરવાનું છે. પેલા પૂછ્યું છે કુલ ખાના કેટલા છે? તો કે કુલ ખાના 50. તો એ ચોરસનો કેટલામો ભાગ દર્શાવે? તો કે કુલ ભાગ 100, એમાંથી 50 ભાગ આપણને લાલ કલર જે છે એ દર્શાવે છે. તો એનો દશાંશ અપૂર્ણાંકમાં લખીશું 0.50 દશાંશ અપૂર્ણાંક. પછી લીલો રંગ છે, તો લીલા રંગના કેટલા ખાના છે? તો કે 10. કુલ ભાગ 100 છે, એમાંથી 10 ભાગ લીલો રંગ બતાવે છે, એટલે 0.1 એ તેનો દશાંશ અપૂર્ણાંક થશે. વાદળી રંગના 13 ખાના છે, તો 13ના છેદમાં 100 લખીશું, તો 0.13 એ આપણો દશાંશ અપૂર્ણાંક થશે. પીળા રંગના 16 ખાના, કુલ ખાના 16 છે, 100 છે અને એમાંથી 16 ખાના પીળા રંગના છે, એટલે 0.16. લાલ અને વાદળી, તો પેલા બંનેનો સરવાળો કરીશું. લાલ અને વાદળીનો 63, જવાબ આવશે 0.63. પછી પીળો અને લીલો, તેનો સરવાળો કરવાનો 26 અને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવે એટલે 0.26. પછી લાલ, પીળો અને વાદળી, તો તળે રંગનો સરવાળો કરશો 79, એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીએ તો જવાબ મળશે 0.79. તમારા વર્ગખંડની બારી, બારણા, દિવાલ, બ્લેકબોર્ડ, ટેબલ વગેરેની લંબાઈ અને પહોળાઈ માપીને લખો. તો એ બધી વસ્તુ આપણને આપેલી છે, તેના મીટર કે સેમી તમે જે એકમ લીધો હોય તે લખવાનું છે. જેમ કે બારી તો 1 મીટર અને 25 સેમી. હવે એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા છે તો દશાંશ અપૂર્ણાંકમાં 1.25 મીટર આ રીતે લખી શકાય. પછી પહોળાઈ એની માપવાની તો 1 મીટર અને 5 સેમી, દશાંશ અપૂર્ણાંકમાં લખીશું 1.05 મીટર. બારણું, હવે આપણે માત્ર આન્સર જોઈશું. 2 મીટર 46 સેમી અને 2.46 મીટર. દિવાલ 4 મીટર અને 83 સેમી, તો અહીં 4.83 મીટર. પહોળાઈ 3 મીટર 58 સેમી અને દશાંશમાં 3.58 મીટર. બ્લેકબોર્ડમાં 3 મીટર 80 સેમી, તો અહીંયા આવશે 5.8 મીટર અને પહોળાઈ 3.19 મીટર. પછી ટેબલ 3.15 મીટર, દશાંશમાં છે 1.29 મીટર, દશાંશ પૂર્ણાંકમાં અપૂર્ણાંકમાં તેની પહોળાઈ થશે. પુસ્તક, તો એનું દશાંશ અપૂર્ણાંક થશે 0.15 મીટર અને પહોળાઈ થશે 0.12 મીટર. ડસ્ટબિન, તેનું દશાંશ અપૂર્ણાંકમાં મીટર છે, લંબાઈ એ થશે 0.59 મીટર અને પહોળાઈ થશે 0.50 મીટર.
લાંબી કૂદની રમતમાં ધ્રુવી 4.75 મીટરનો કૂદકો મારે છે, જ્યારે રિયા 3.25 મીટરનો કૂદકો મારે છે. તો લાંબી કૂદમાં કોણ વિજેતા થશે? તો ધ્રુવી વિજેતા થશે, કારણ કે એને લાંબો કૂદકો માર્યો છે અને તેને 1.5 મીટર વધારે કૂદી છે રિયા કરતા. પ્લાસ્ટિકની એક સ્ટ્રોમાં લંબાઈ 0.25 મીટર છે. જો આવી 8 સ્ટ્રો જોડવામાં આવે તો કેટલી લંબાઈની પ્લાસ્ટિકની સ્ટીક બનશે? તો એક સ્ટ્રોની લંબાઈ કેટલી? તો કે 0.25 મીટર. આવી 8 સ્ટ્રોની લંબાઈ જોતી હોય તો આપણે એનો ગુણાકાર કરવો પડે. તો 8 ગુણ્યા 0.25 છેદમાં 1. હવે તો આપણે જે પોઈન્ટ છે પોઈન્ટ દૂર કરવા તમે જોઈ શકો છો છેદમાં આપણે 100 લીધા છે, બરોબર? 25 400 છેદ ઉડાડી 4 2 8 એટલે 2 મીટર સ્ટ્રોની લંબાઈ થશે. આર્ય તેનો હાથ ઊંચો કરે ત્યારે તેની ઊંચાઈ 1.65 મીટર છે. તેને વર્ગખંડમાં 3 મીટર ઊંચાઈએ રહેલા પંખાને સ્પર્શ કરવા માટે કેટલી ઊંચાઈના ટેબલની જરૂર પડશે? હવે જે ઊંચાઈ છે વર્ગખંડથી પંખાની 3 મીટર છે, એમાંથી આપણે 1.65 મીટરની બાદબાકી કરી દઈએ તો 3.35 મીટર જવાબ મળે. તેના આટલા ઊંચા ટેબલની જરૂર પડશે. વિકલ્પો જોઈએ તો 9 મીમી બરાબર તો કે 0.9 સેમી, બરાબર? દશાંશ અપૂર્ણાંકમાં લખવું પડશે. 0.32 મીટર બરાબર કેટલા સેમી? તો કે 32 સેમી. એક પૈસો એ 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? તો કે 1ના છેદમાં 100મો ભાગ. 1ના છેદમાં 5 રૂપિયા બરાબર કેટલા થશે? તો કે 20 પૈસા. તમારે આજે છે 1ના છેદમાં 5, એને ગુણ્યા તમે 100 કરો તો છેદ ઉડાડો તો 5 4 5 ને 100, 20 5 100, બરાબર? 20 આવશે એટલે 20 પૈસા. 17 નીચેનામાંથી કયું સાચું નથી? તો ઓપ્શન બી સાચો નથી, કારણ કે 2 રૂપિયા ને 5 પૈસા છે એટલે 205 પૈસા થાય, 250 થાય નહીં, એટલે બીજું ઓપ્શન જે છે એ ખોટો છે. હવે 0.10 બરાબર 0.1 સાચું છે? હા, સાચું છે, કારણ કે પાછળ આપણે એક પોઈન્ટ પછી એકની પાછળ આવી રીતે શૂન્ય લખીએ કે ન લખીએ તો પણ ચાલે, 0.1 લખી શકાય. ત્યારબાદ જોઈએ 3.5 બરાબર 0.35 સાચું છે? ખોટું છે, કારણ કે 3.5 એટલે 35ના છેદમાં 100 અને 0.35 હોય તો 35ના છેદમાં અહીંયા 10 આવે છે, અહીંયા છેદમાં 100 આવે છે, માટે તે સાચું નથી. જોડકા જોઈએ તો 25 પૈસા બરાબર આપણે લખીશું 0.25 પૈસા. 8 મીમી તો અહીંયા આવશે 0.8 સેમી. 7 સેમી ને 3 મીમી તો અહીંયા આવશે 7.3 સેમી. 71 સેમી બરાબર 0.71 મીટર. 23 રૂપિયા ને 9 પૈસા તો 23.09 આ રીતે લખીશું. પછી આ બધી જ વિગતને તમારે આ રીતે વ્યવસ્થિત લખવાની રહેશે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. 40 મીટર અને 17 સેમીને મીટરમાં લખો તો 40.17 મીટર. 99 પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો કે 0.99 રૂપિયા થશે. નીચેનામાંથી કયું સાચું નથી? તો 120 સેમી બરાબર 1.02 મીટર સાચું નથી, કારણ કે 1.20 મીટર આવે, બરોબર? આ આપણો રાઈટ આન્સર છે, એટલે આ શું થશે? ઓપ્શન ડી ખોટું.
અહીંયા તમને લાલ ખાના આપેલા છે 5, કુલ ખાના છે 25, 25માંથી 5 ખાના લાલ લીધેલા છે. છેદ કેન્સલ કરીએ તો પચો પચો 25, એટલે કે 1ના છેદમાં 5 આપણને આન્સર મળશે. દશાંશમાં પણ ફેરવી શકાય તો 0.20 જવાબ આવશે. તો અહીં આપણે કીધું એ રીતે બરોબર 1ના છેદમાં 5 ભાગમાં લાલ રંગ તમારે આ રીતે પૂરવાનો છે અને દશાંશ અપૂર્ણાંકમાં આ રીતે લખવાનું છે. બાકી રહેલા ભાગને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. બાકી કેટલા ભાગ રહ્યા? 20, કુલ ભાગ છે 25, તો 4ના છેદમાં 5 એટલે કે 0.80 અને દશાંશ અપૂર્ણાંકમાં આ રીતે 0.8 પણ આપણે લખી શકીએ. ત્યારબાદ અહીં તમને એક કોષ્ટક આપેલું છે. જાન્યુઆરી 2018ના કોઈ એક દિવસના તાપમાન નોંધવામાં આવ્યા છે. તમારે તે પહેલા વાંચવાનું. કયા શહેરનું મહત્તમ તાપમાન સૌથી વધારે છે? તો અમદાવાદનું મહત્તમ તાપમાન સૌથી વધારે છે. અમદાવાદ અને ભુજના મહત્તમ તાપમાન વચ્ચેનો તફાવત તો 36.1, એમાંથી આપણે તાપમાન બાદ કરીએ 30 અંશ, જવાબ આવશે 6.1 અંશ સેલ્સિયસ. આપણો આન્સર છે. સુરત કરતા ડીસાનું લઘુત્તમ તાપમાન કેટલું ઓછું છે? તો પહેલા સુરતનું તાપમાન લખી દેવાનું, પછી ડીસાનું, પછી બાદબાકી કરવાની. તો સુરત કરતા ડીસાનું લઘુત્તમ તાપમાન 3.8 અંશ સેલ્સિયસ ઓછું છે. રાજકોટનું મહત્તમ તાપમાન 40 અંશ સેલ્સિયસ આપેલું છે. આપણે 40 ડિગ્રી સેલ્સિયસ પણ આપણે બોલી શકીએ. 40 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચે તે માટે તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો થવો જરૂરી છે? તો તમે બાદબાકી કરશો તો 7.5 ડિગ્રી સેલ્સિયસ જરૂરી છે. ભુજ અને રાજકોટ વચ્ચેનું લઘુત્તમ તાપમાનનો તફાવત, તો પહેલા ભુજ અને રાજકોટનું લઘુત્તમ તાપમાન લખી દઈશું, પછી એની બાદબાકી કરીશું. તો લઘુત્તમ તાપમાનનો તફાવત 3 ડિગ્રી સેલ્સિયસ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 10નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.